વડોદરાના વારસિયા રોડ પર આવેલી જૂની આરટીઓ પાસેની સુરુચિ પાર્કના રહીશો વિસ્તારમાં પીવાના પાણીની સમસ્યાને લઈ વડોદરા મહાનગરપાલિકા કચેરી રજૂઆત માટે દોડી આવ્યા હતા. મોટી સંખ્યા સ્થાનિકો પાલિકા કચેરી ખાતે પાણીની સમસ્યાને લઈ દોડી આવતા પાલિકા તંત્રમાં દોડધામ મચી હતી. અચાનક ભીડ વધી જતા ભીડમાં સામેલ સ્થાનિક રહીશ એવા શંકરભાઈને ચક્કર આવતા બેભાન થઈ ગયા હતા. અત્રે ઉલ્લેખનીય છે કે વારસિયા રોડ પર આવેલા સોસાયટીમાં છેલ્લા 10 વર્ષથી પીવાના પાણીની સમસ્યા છે, જેને લઈ પાલિકા તંત્રમાં અનેક વખત રજૂઆત કરવામાં આવી ચૂકી છે, તેમ છતાં પણ કોઈ જ નિવેડો નથી આવતા રોષે ભરાયેલ સ્થાનિકોએ પાણીની માંગ સાથે પાલિકા કચેરીએ મોરચો કાઢી દોડી આવ્યા હતા. જેમાં સ્થાનિકો ભારે ભીડના પગલે કચેરી સંકુલમાં રજૂઆત માટે આવેલા શંકરભાઈ બેભાન થઈ જતા પાલિકા કચેરીમાં 108ને બોલાવવી પડી હતી. અચાનક કચેરીમાં બનેલી ઘટનાના પગલે દોડધામ મચી હતી, જેને લઈને રાજકારણ ગરમાયું હતું.
લાયક હશે તો ખાશે, નહીં તો મને તો કહેતા જ નહીં.
હા બેન, ક્યાંથી આવ્યા છો તમે ને શું સમસ્યા?
સુરુચિ પાર્ક જૂની આરટીઓ ઓફિસ પાસેથી વર્ષો જૂની સમસ્યા છે અને દરેક જણને ખબર જ છે કે આ સમસ્યાનું હલ કંઈ આવી શકતું નથી. અને આ સમસ્યાનું વાતાવરણ ઉગ્ર થતાં સોસાયટીના 21 નંબરમાંથી શંકરભાઈ કરીને એમની તબિયત એટલી ખરાબ થઈ ગઈ છે કે જેની હદ નથી. એ અત્યારે હાલ સિરિયસ છે અને સિક્યુરિટીવાળાએ નીચેથી ઉપર આવવા દેવા માટેના ધક્કા મારેલા છે અને એ લોકોને કીધું છે ઉપર સભા ચાલે છે, સભા ચાલે છે, સભા ચાલે છે. સભા ચાલતા બાનું કાઢ્યું છે. ઉગ્ર વાતાવરણ થતાં એક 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 કરતા કર્મચારીઓ બીકના મારે ભાગી ગયા છે અને એવું કીધું છે કે સભા પહેલા દરવાજે નહીં, અહીંયાથી નહીં, ત્યાંથી નહીં, એવા બાના કાઢ્યા અને બધા ભાગી ગયેલા છે. અને જે વ્યક્તિને અત્યારે સિરિયસ થયેલા છે એમનું કંઈ બી થશે તો અહીંના કાર્યકર્તાઓ, અધિકારી દરેક એ સમસ્યા લઈને કંટાળીને ઉગ્ર થઈને થયું છે. એમને કશું બી થશે તો અહીંના કર્મચારીઓની જવાબદારી રહેશે નગરપાલિકાની.
હા બેન, આપ ક્યાં આવ્યા છો, શેની રજૂઆત લઈને આવ્યા છો, શું કહેશો?
અમે પાણીની જ રજૂઆત લઈને આવીએ છીએ. જ્યારે બી આવીએ છીએ પાણીની રજૂઆત લઈને આવીએ. જ્યારે બી આવીએ છીએ ત્યારે કહે છે કાઉન્સિલર સાથે વાત કરો. કાઉન્સિલર સાથે શું વાત કરીએ અમે? વોટ લેવા કાઉન્સિલર આવે છે અમારી પાસે કે એ લોકો આવે છે ઢોલ નગારા લઈને? જ્યારે બી આવીએ છીએ.
ક્યાંથી આવ્યા છો? ક્યાંથી આવ્યા છો?
હું વારસિયા જૂની આરટીઓ પાછળથી આવી છું, સુરુચિ પાર્કમાંથી.
કેટલા ટાઈમથી પાણીનો પ્રોબ્લેમ છે?
અરે આ 30 વર્ષથી આ પ્રોબ્લેમ છે. જ્યારે બી અઠવાડિયું નથી થતું ને અમારે આ ચાર ધંધા, હું નોકરી ધંધો છોડીને અહીંયા આવું છું. અમારો પગાર કોણ આપશે? 500 500 ટેન્કરના કોણ આપશે અમને?
આજે શું થયું ત્યારબાદ તમે અહીંયા કઈ રજૂઆત કરવા આવ્યા, શું થયું વાત?
અમારી સોસાયટીમાં એ શંકરભાઈ કરીને છે, એમને એટેક આવી ગયો, 21 નંબરમાં રહે છે. એમને અત્યારે દવાખાને લઈ ગયા છે, પણ અમે શીતલ મિસ્ત્રીને મળ્યા વગર જવાના નથી, નહીં તો અહીંયા ગાડી ધામો નાખવાના છે.
કેવો પ્રતિસાદ મળ્યો?
કોઈનો સાથ નહીં મળ્યો અમને, ઉલટા ધક્કા મળ્યા છે, બધાના ધક્કા મળ્યા છે. એમાં એટેક આવી ગયો ભાઈને, એમાં ભાઈને એટેક આવી ગયો, ધક્કા જ મળ્યા છે અમને.
અને ભાઈને ધક્કા મારેલા છે.
અને મારું નામ રેખાબેન શાહ.
તહેવારોના રંગ ખેડા જિલ્લા બેંકના સંગ. ગોલ્ડ લોન, પર્સનલ લોન, વાહન loan, commercial vehicle loan, tractor loan, solar rooftop loan. Offer મર્યાદિત સમય માટે જ. આકર્ષક વ્યાજદર, પ્રોસેસ ફી શૂન્ય છે. આપ સંપર્ક કરો, બેંક આપના દ્વારે આવશે. મોબાઈલ નંબર છે 7046995102. બીજો નંબર છે 7046995136. ગુજરાતની સર્વપ્રથમ વોટ્સએપ બેન્કિંગ શરૂ કરનાર જિલ્લા બેંક એટલે ખેડા જિલ્લા મધ્યસ્થ સહકારી બેંક લિમિટેડ, નડિયાદ. જિલ્લા બેંક, આપણી બેંક, હવે આપના આંગણે. આજરોજ આણંદ જિલ્લામાં રાસનોલ ગામે સતત 15 વર્ષથી સેવા આપતી સંસ્થા એટલે સંતરામ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા ચાલતા સંતરામ સીવણ ક્લાસીસ હવે આપણા ગામમાં વહેલા તે પહેલાના ધોરણે શરૂ થવા જઈ રહ્યા છે. અનુભવી ટ્રેનર દ્વારા તાલીમ આપવામાં આવશે. તાલીમના સૌથી વધુ કલાકો અને 100% પ્રેક્ટિકલ તથા થિયરી અને સંસ્થાનું સર્ટિફિકેટ પણ એનાયત કરવામાં આવશે. ફેશન ડિઝાઇન અલગ કોર્સ, લેડીઝ અને જેન્ટ્સના અલગ અલગ બેચ પણ ઉપલબ્ધ છે. કોર્સ મર્યાદિત 3 માસ માટે છે. બેબી ફ્રોક, સાદા બ્લાઉઝ, દાંટવાળા બ્લાઉઝ, કટોરીવાળા બ્લાઉઝ, લેગી અને ડ્રેસ. અમારી સંસ્થામાં ભણતરની કોઈ મર્યાદા નથી. અભણ હશે તો પણ ચાલશે. વિકલાંગ, શ્રવણમંદ, વિધવાઓને મફત તાલીમ આપવામાં આવે છે. તો રાહ કોની જુઓ છો? વહેલી તકે એડમિશન લઈને રોજગારી મેળવી શકાય છે. સંસ્થાના પ્રમુખ શ્રી ગણપતસિંહ પરમાર તથા મંત્રી શ્રી સનાભાઈ પરમાર, ખજાનચી મીનાબેન પરમાર થકી સંસ્થાને ટકાવી રાખનાર સમયને માન આપી આજે 7000 ભાઈ બહેનોને રોજગારી આપી તેમજ સંસ્થા મારફતે સિલાઈ મશીનની પણ વ્યવસ્થા કરી સિલાઈ મશીન પણ આપવામાં આવ્યા છે. તો જલ્દીથી તમારું એડમિશન લો.